અબડાસાની ઠંડી એટલે નહાવાનું પણ મન નથી થતું. નલિયામાં ઠંડીના તાપમાનમાં ભારે ઘટાડો. સ્થાનિક લોકો કહે છે કે આવી ઠંડીમાં નહાવાનું મન પણ નથી થતું. જો આગાહી પ્રમાણે માવઠું આવશે તો ખેડૂતોને નુકસાન થશે. કચ્છના અબડાસા અને નલિયાના વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી ઠંડીનો માહોલ વધ્યો છે. હવામાન ખાતાના અહેવાલ મુજબ આ વિસ્તારોમાં તાપમાન 7થી 6 ડિગ્રી સેલ્સિયસ સુધી નીચે સરકી ગયું છે, જે ઉત્તર ગુજરાતના અન્ય વિસ્તારો કરતાં સૌથી ઓછું છે. ધસમસતા ઠંડકવાળા પવનને કારણે લોકોના જીવન પર સીધો અસર જોવા મળી રહ્યો છે. સવાર અને સાંજના સમયે ધુમ્મસને કારણે હિલ સ્ટેશનમાં હોઈએ તેવો અહેસાસ થવા લાગ્યો. આવી કડકડતી ઠંડીને કારણે લોકો મફલર અને ગરમ કપડામાં લપેટાઈ રોજિંદા કામ માટે નીકળી રહ્યા છે. ખાસ કરીને ધંધા વ્યવસાયમાં ફરક પડવા લાગ્યું છે. સ્કૂલ, શાળાઓમાં અને અન્ય શૈક્ષણિક સંસ્થાઓમાં હાજરીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાંતો આગાહી કરી રહ્યા છે કે આ ઠંડી આગામી થોડા દિવસો સુધી ચાલુ રહેવાની શક્યતા છે. નલિયાના લોકો ઠંડીનો સામનો કરવા માટે લાકડાના ધૂણા અને ગરમ પાણીનો આશરો લઈ રહ્યા છે. શિયાળાના આ મોસમમાં પ્રવાસીઓને નલિયા અને તેની આસપાસના વિસ્તારોમાં શિયાળાના વન્ય પ્રાણીઓના દ્રશ્ય આનંદ માટે વિશેષ આકર્ષણ બન્યા છે.
નમસ્કાર મિત્રો, અત્યારે કચ્છ કાનૂન અને ક્રાઇમની ટીમ અબડાસા નલિયા ખાતે જ્યારે પહોંચી છે ત્યારે ગુજરાત રાજ્યની અંદર જે સૌથી વધુ ઠંડીનું પ્રમાણ જોવા મળતું હોય તો આ કચ્છ જિલ્લાના, એ પણ ગુજરાત રાજ્યના નલિયા વિસ્તારથી. જ્યારે આપણે નલિયા વિસ્તારથી આપણે મુલાકાતે આવે છે સ્થાનિક લોકો પાસેથી, તો આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે આ નલિયા વિસ્તારની અંદર ઠંડીનું પ્રમાણ કેવું જોવા મળી રહ્યું છે અને આ ખાસ નલિયાની ગુલાબી ઠંડી માણવા માટે લોકો ઠેક ઠેકાણેથી આ ગુલાબી ઠંડીની મોજ માણવા માટે લોકો આવતા હોય છે. ત્યારે આપણે અહીંના સ્થાનિક લોકો પાસેથી જાણવાનો આપણે પ્રયત્ન કરીશું કે આ નલિયા વિસ્તારની અંદર ઠંડી કેટલા સમયથી ચાલુ છે અને કેવું ઠંડીનું પ્રમાણ આ વિસ્તારની અંદર જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને આપનું નામ અને પરિચય અને અમે ખાસ નલિયાની કવરેજ માટે અહીંયા આવ્યા છીએ, તો આ ઠંડીનું આ વિસ્તારની અંદર કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે?
સાહેબ, ઠંડી 4 દિવસથી અતિશય છે અને સવારના તમને કહું, સાચું કહું, નાહવાનું મન નથી થતું એવી ઠંડી છે. અને 6 વાગે તો બારે કોઈ છોકરાઓ નીકળતા નથી. પવન અને ઠંડી બે એકદમ ભરપૂર છે હમણાં સાહેબ.
જી, ખાસ કરીને પશુપાલનની વાત કરવા જઈએ તો આ વિસ્તારની અંદર પશુપાલક જેમ કે ગાયો હોય અથવા તો કૂતરા હોય, એ લોકોની શું પરિસ્થિતિ આ વિસ્તારની અંદર જોવા મળી રહી છે?
ગાયો કૂતરાઓની પરિસ્થિતિ જરાક નબળી હોય છે, પણ બધા લોકો ગ્રામજનો અમે લોકો શું કરીએ છીએ, કૂતરા માટે રોટલાઓ અને રાતના ખીચડી બનાવીને ઘર, મતલબ ઘર દીઠ બનાવી અને અમે ઘર ઘર નીકળીએ છીએ કૂતરાઓને એને દેવા માટે.
જી, ખાસ કરીને કહેવા જવું તો જે દર વર્ષની જેમ ઠંડી હોય છે તેમ આ વર્ષે ઠંડીનું પ્રમાણ અબડાસામાં કેવું જોવા મળી રહ્યું છે?
આ વર્ષે ડબલ લાગે છે એવું લાગે છે ને હજી પણ વધશે, કારણ કે માવઠાની જે કરી છે કે માવઠું પડશે, જો માવઠું પડશે તો બહુ તકલીફ થશે.
જી, ખાસ કરીને બીજી વાત કરવા જઈએ તો અહીં મોન્સૂનની પણ આગાહી આપવામાં આવી છે, જે ક્યારે પણ મોન્સૂનનો વરસાદ આ વિસ્તારની અંદર પડી શકે છે. તો ખેડૂતોને પણ ખૂબ જ મોટું આ વિસ્તારની અંદર ભય જોવા મળી રહ્યું છે. એક તો વરસાદની સિઝનના દરમિયાન પણ અહીં ખૂબ જ મોટી પુષ્કળમાં અહીંયા વરસાદ પડ્યો હતો, ત્યારે પણ ખેડૂતોને ખૂબ મોટો હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે અત્યારે મોન્સૂનની પણ આગાહી આ વિસ્તારની અંદર જોવા મળી રહી છે. તો ખાસ આ વરસાદની સિઝન આવશે, વરસાદ અગર જો પડશે આ વિસ્તારની અંદર તો ખેડૂતોને શું પરિસ્થિતિ જોવા મળશે?
તો સાહેબ, જો હમણાં જે પાક છે એ 50% થઈ જાય સાહેબ, ને પહેલાં પણ જે મગફળીનો પાક હતો એ ફેલ ગયો છે. જો હમણાં વરસાદ પડે તો બહુ નુકસાન જાય સાહેબ, અતિશય નુકસાન થાય.
જે અહીંયા સ્થાનિકના આપણે માલધારી ભાઈ છે પોતે, તો એમને પણ બોલવામાં નહીં ફાવે, પણ સ્થાનિક અહીંના સ્થાનિક છે. શું કહેશો આ ઠંડી વિશે?
ડેરીનું સંચાલન અત્યારે દૈનિક ઠંડીના હિસાબે દૈનિક 400થી 500 લીટર અમારી સેન્ટર ઉપર દૂધનો ઘટાડો થયો છે ઠંડીના કારણે. જ્યાં દરરોજ અમે 8,500 લીટર દૂધ લેતા હતા, અત્યારે 7,500થી 8,000 લીટરની વચ્ચે દૂધ આવે છે, એ ઠંડીના કારણે જ.
અને ખાસ ધંધામાં પણ કેવી અસર પડી છે આ ઠંડીના કારણે?
ધંધામાં 50થી 60% અસર છે સાહેબ ધંધામાં, કારણ કે કોઈ માણસ કોઈ નીકળતો નથી બારે. 5 વાગે એકદમ સનકાર લાગી જાય છે ને 6, 6:30 વાગે અંધારો થઈ જાય, એટલે કે ધંધાર્થીઓ માટે બહુ પ્રોબ્લેમ છે.
જી, ખાસ કરીને આપણે ખેડૂતોનું પણ મંતવ્ય જાણ્યું, અહીં જે માલધારી છે, જે દૂધનું વ્યવસાય ધરાવે છે તેમનું પણ આપણે મંતવ્ય જાણ્યું અને નાસ્તાની લારી ચલાવે છે તેમનું પણ આપણે મંતવ્ય જાણ્યું. તો આપણે ખાસ જોવા જઈએ તો અબડાસા વિસ્તારની અંદર ચાયની ચુસ્કી મારતા લોકો અહીં ખૂબ જ જોવા મળી રહ્યા છે. ત્યારે ચાયનું વેપાર અહીં ધમધોડ ચાલી રહ્યો છે. ત્યારે આપણે ચાયના હોટલના માલિક પાસેથી આપણે થોડુંક જાણવાનો પ્રયત્ન કરીશું કે આ વખતે ચાયનું પ્રમાણ કેવું જોવા મળી રહ્યું છે, લોકોનું ક્રેઝ કેવું જોવા મળી રહ્યું છે ચાયનું. તો ખાસ કરીને આપનું નામ અને આપ હોટલના વ્યવસાય સાથે આપ સંકળાયેલા છો, તો આ વખતે જે ઠંડીનું પ્રમાણ વધારે ચાલી રહ્યું છે તો આ વખતે ચાયનું કેવું ક્રેઝ જોવા મળી રહ્યું છે લોકોમાં? આપનું નામ અને આ વખતે ચાયનું ક્રેઝ?
મારું નામ ભાવેશ ભાનુશાલી છે.
જી જી જી
ને ચાની હોટલ આપણી છે, પણ હમણાં થોડીક પબ્લિકની આવ જાવ ઓછું થઈ ગઈ છે કે જેમ ઠંડી વધારે છે એટલા માટે પવન ફૂંકાય છે, એના કારણે પબ્લિક ઓછી છે, બહાર ઓછી નીકળે છે.
જી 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 તો આ ઠંડીનું પ્રમાણ આ વિસ્તારની અંદર કેટલા સમયથી જોવા મળશે અને કઈ રીતના, શું કહેશો એના વિશે?
ઠંડીનું પ્રમાણ તો હજી એકાદ મહિનો અસર રહેવાની છે કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં નિયમિત ઠંડીનું વાતાવરણ ફેબ્રુઆરી ચાલુ થાય એટલે થોડું વાતાવરણ ઓછું થઈ જાય ઠંડીનું પ્રમાણ, પણ આ વર્ષે થોડુંક વધારે છે અને લેટ પણ ચાલુ થઈ છે ઠંડી, એના કારણે થોડોક લાંબા ગાળા સુધી હાલશે ઠંડી.
જી, આપણે સ્થાનિક વેપારીઓ પાસે પણ જાણવાનો થોડોક પ્રયત્ન કર્યું તો માલધારી પણ એમનું મંતવ્ય એમણે જણાવ્યું. મિત્રો, આજે આપણે માલધારી હોય અથવા તો ખેડૂત હોય અથવા ડેરીના લગતે જે વ્યવસાય ધરાવતા હોય એમનું પણ આપણે મંતવ્ય જાણ્યું. હવે આપણે આ નલિયાની ગુલાબી ઠંડી વચ્ચે આપણે મકાઈનો જે વ્યવસાય ધરાવે છે એમની પાસે જે ગ્રાહકદાર જે ઊભા છે તો એમની પાસે પણ આપણે થોડુંક જાણવાનો પ્રયત્ન કરીશું કે ખાસ વડીલ, આપ ક્યાંના છો અને આ મકાઈનું વ્યવસાય અહીં ધરાવે છે અને આપ ક્યાંના છો અને કેવી રીતે આ વખતે જે નલિયામાં ઠંડીનું પ્રમાણ જે છે એ કેવું જોવા મળી રહ્યું છે? જે ગુલાબી ઠંડી છે આખા ગુજરાતની અંદર જે ફેમસ છે નલિયા ઠંડીમાં, તો આપ ક્યાંના છો અને આપ શું વ્યવસાય ધરાવો છો?
બરાબર ઓકે, મારો મૂળ વતન આદિપુર છે. હું આદિપુરનો રહેવાસી, એટલે જન્મ મારો કચ્છનો જ છે, પણ નલિયા એટલે કચ્છનો કાશ્મીર કે ગુજરાતનો કાશ્મીર તમે ગણી લ્યો. અને મારા હિસાબથી અહીંયાની ઠંડી છે એ આદિપુર ગાંધીધામ કરતાં normally any day, whether in summer or winter, 4થી 5 degree ઓછી જ હોય છે અહીંયા. અને આ વખતે તો સિંગલ ડિજિટ એટલે બિલો 10 ડિગ્રી મારા ખ્યાલથી છેલ્લા 20 દિવસથી જ હાલે છે, 15થી 20 દિવસ. પણ મને બહુ મજા આવે મોર્નિંગ વોકમાં અને અહીંયા ઇવનિંગમાં બહુ સરસ વાતાવરણ છે, શાંતિપ્રિય એરિયા છે. પણ જ્યાં સુધી ઠંડીની વાત છે તો ઠંડીમાં તો ભાઈ કપડાં, ગરમ કપડાં વગર અહીંયા નલિયા ના અવાય, એકદમ ધ્યાન રાખવું પડે, પણ મજા પણ એટલી જ છે.
જી, ખાસ કરીને ઘણા વર્ષોથી આપણે સાંભળી રહ્યા છીએ કે નલિયાની અંદર જે ગુલાબી ઠંડીનો માહોલ જે જોવા જેવું છે લોકો કહેતા હોય છે, ત્યારે ટુરિઝમ પણ લોકો અહીં આ વિસ્તારની અંદર ગુલાબી ઠંડીનું માણવા માટે અહીં ઘણા બધા ટુરિઝમ પણ આવતા હોય છે, તો શું કહેશો એના વિશે?
બિલકુલ, એટલે હું પોતે આદિપુર ગાંધીધામમાં રહું, એટલે જ્યારે અહીંયા મોકો મળે, અહીંયા basically I am a civil engineer. હમણાં એરફોર્સના અંદર એક પ્રોજેક્ટ છે, એમાં મારું કામ ચાલુ છે, અહીંયા જોબ જ કરું છું. તો 2018-19માં પણ હું આવ્યો હતો તો બહુ આનંદ આવ્યો હતો. અને બેસિકલી અહીંયા શું છે કે આ જે ધોરાડનો અહીંયા છે અને પછી એ જે નામ તો મને ખબર નથી, સવારે એ જે પક્ષીઓ ઉડતા હોય, નેચરલ એટમોસ્ફિયર વધારે છે. અને સવારે જે ઝાકળ દેખાય એ તમને એવો ફીલ થાય કે તમે કોઈ હિલ સ્ટેશન ઉપર છો, માઉન્ટ આબુની ફિલિંગ આવી જાય નલિયામાં. એટલે આ બધી વસ્તુ બહારના માણસોને તો મજા આવી જ જોઈએ અને અમને પણ બહુ, અમારા માટે પણ આ હિલ સ્ટેશન જેવો જ છે નલિયા. નલિયા આવી એટલે એમ લાગે કે ભાઈ કોઈ હિલ સ્ટેશન ઉપર આવી ગયા. મોર્નિંગ
તમે ખાસ નલિયાના તમે અહીં આ વિસ્તારના અનુભવી છો તમે, તો દર વર્ષની જેમ આ વખતે પણ ઠંડીનું પ્રમાણ કેવું જોવા મળી રહ્યું છે?
મારા ખ્યાલથી 2018થી હું ઓબ્ઝર્વ કરું છું, વિન્ટર સિઝનમાં હું આવું જ છું અહીંયા, પણ ઓલમોસ્ટ સિમિલર જ છે. એટલો કંઈક આનાથી વધારે ઠંડી 0 ડિગ્રી સુધી પણ નલિયાએ જોયું છે, બિલો 10 ડિજિટ એટલે કે 7, 6, 8 એ ડિગ્રી છેલ્લા 15 દિવસથી છે, પણ મજા આવે છે ઓવરઓલ, સારું છે.
ઓકે, ધન્યવાદ, ધન્યવાદ, thank you. આ હતા આપણાના સ્થાનિક લોકોના, નલિયાના લોકો, સ્થાનિક લોકો હતા, એમની પાસે આપણે ઠંડીનું વાતાવરણ, જે ગુલાબી ઠંડીનું માહોલ આપણને જોવા મળ્યું, સાંભળવા મળ્યું કે શું પરિસ્થિતિ છે આ વિસ્તારની અંદર. કેમેરામેન સાથે સુનિલ મોતા, નલિયા, અબડાસા, કચ્છ, ગુજરાત.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.